એ જડિયા, આ શું કરશો ભાઈ તું અહીંયા?
હા. કઈ નહીં ભાઈ, હું તો રમવાના જ.
એટલે આપણને કઈ રમવા જેવડો આ ખિલાડીથી રમે તો ઊભી નો થા, ઊભી નો થા, ઊભી નો થા. હું અહીંયા ચડીને બેઠો તું એલા.
અરે કઈ નહીં યાર, એક તો જો લુગડા લેવા છે, ખિસ્સામાં એક રૂપિયો નથી, ક્રેડિટ કાર્ડ તો પડ્યા.
હા,
હવે અહીં આપણે કોણ ક્રેડિટ કાર્ડ ઉપર આપે?
અરે મારા વાલા, હવે અત્યારે ક્યાં મૂંઝાવાની કાંઈ જરૂર નથી. જો આ હાઈતા માઈતામાં તને કાનુડો બનાવી દઉં, કાનુડા જેવો.
હે?
આ મહાદેવ હોય ને, મહાદેવ ક્રિએશન નંદ કિશોર પેટ્રોલ પંપ ની સામે, ત્યાં કપડા મળે જોરદાર બ્રાન્ડેડ અને એક થી એક ચડ્યા હતા.
હા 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 એમ?
અને એમાંય પાછા તું જે કે ને ક્રેડિટ કાર્ડ ઉપર એ હપ્તે હપ્તે કઈ ઘટે જ નહીં, રોકડા તારે દેવા જ નહીં પડે.
હા એ હપ્તે રોકડા દેવાના જ નહીં તો તો વાહ હા
અને જો રોકડા દેવા હોય ને તો એમાં વીસ ટકા, દસ થી વીસ ટકા લેસ પણ કરી દે.
વાહ
અને આ ક્રેડિટ કાર્ડમાં તને પૈસા પૈસાની કપડા આવી જાય.
એ જરૂર જ નહીં.
હા, પૈસાની કઈ જરૂર જ નથી તારે. હાલ તને અહીંયા લઈ જાવ, હાલ મહાદેવ ક્રિએશન, હાલ હાલ મારા વાલા, હાલ જાડિયા, હાલ. હા, હાલે જાડિયા, લેવાના આજે કહેતો હતો ને તને ક્રેડિટ કાર્ડ ઉપર.
સ્પેશિયલ ઓફર.
હા, ક્રેડિટ કાર્ડ ઉપર. હા, કઈ ઘટે નહીં ઉપાધિ કરો.
આવો આવો શેઠ, મજામાં?
અરે ભાઈ, મજા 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 તો કયો ભાઈ.
કેમ છો ભાઈ, મજામાં?
અરે જલસા જલસા.
ભાઈ, આ અમારા હાથી જેવા મિત્રને કપડા બતાવી દો તમે, એક નંબર હો, બતાવી દો.
બતાવી દઈએ આપણે, કાનુડો બનાવી દઈએ આપણે.
હાલો. હા, કાનુડો, વાહ, આના કાનુડો જ બનાવવાનો હે.
અરે વાહ વાહ,
આઈટમ આઈટમ આવે ને યાર, કપડાની ખાસ જરૂર છે.
હાલો તો પેલે
હમણાં વસ્તુ એક નંબર બતાવી દો તમે. કમર તો મળી જાય ને એને.
હાલો તો પેલે પેન્ટ જોઈએ, મળી જાય, મળે. આપણી ભાઈ અઠ્ઠાવીસ થી ચુમ્માલીસ છેતાલીસ બધી સાઈઝ મળી જાય,
એ જાડિયા, તારી કેટલી કમર હે?
બેતાલીસ.
બે બેતાલીસ ના બતાવી દો.
મળી જાય, મળી જાય.
Jeans, cotton, formal.
Cotton cotton લઈ લ્યો તો ભાઈ,
હાલો બતાવો બતાવો. હા, આ કોટન, વાહ.
તો જીન્સમાં મળી જશે.
જીન્સમાં બતાવો. અમારે આ શું છે, આને ઉપાધિ નહીં કા જીન્સમાં લેવા ને જીન્સ, વાહ.
હું સારો
હમ
જો એવા સ્ટાન્ડર્ડ સારા કલર મળી જશે.
વાહ, પેલી નજરમાં ગમી ગયું.
મારે આ રાખ.
હે, વાહ ભાઈ વાહ,
હા હા આ રાખ.
ભાઈની ચોઈસ તો સારી છે.
હા ભાઈ, એક
એક નંબર. હે, પેલી વારમાં ગમી ગયો. હાલો ભાઈ,
ચાલો શર્ટ જોવા છે ને,
હા શર્ટ શર્ટ
હવે શર્ટ બતાવી દો. હાલો તો હાલો, કે શર્ટ કે ટી શર્ટ?
ચાલો બતાવી દઈએ આપણે.
શર્ટ
ચાલો શર્ટ જોઈએ.
વાહ,
એક એક કરી આવો. તો એવું મળી જશે.
એમ
હમ
એમાં જેમ કે આપણે ડબલ એક્સએલ થ્રી ફોર સાઈઝ મળી જશે.
વાહ,
અને જો તમારા માટે સ્પેશિયલ
એમ અરે વાહ, આ મારી સાઈઝ.
હા હા યાર, તારે કઈ ઘટે નહીં.
ફૂલ સ્મોલ સાઈઝ માં આને તો તમે કાનુડો સાવ કાનુડો બની જશે.
અરે તો આ જ લેવો, આ બે જોરદાર લાગે.
હા, ચાલી, આની મેળ આવે. પેરી
ચાલો
આનું ટ્રાય કરી આવો.
ચા ચા જલ્દી પેરી પેરી જા, પેરી જાય.
પહેરી આવો, પહેરી આવો.
ઓલો ભાઈ જાડીઓ ગયો હોય કપડા બદલાવા. બીજું કઈ બતાવી દો વેરાયટી.
નવું ફેન્સીમાં જોશો, બતાવી દઈએ આપણે.
આ ફેન્સી, હા ફેન્સી બતાવો ને, કાંઈક હોય તો લઈ આપણે. હા યાર
આપણે
યાર,
પછી આપણે ફોર્મલ પહેરો, ફોર્મલ એ બતાવી દઈએ.
હા, ફોર્મલ ફોર્મલ.
કલર મળી જશે.
વાહ, વેરાયટી જાડીઓ ખુશ થઈ જાય ને હું ખુશ થઈ જાય.
આપણું કલેક્શન.
ભાઈ તમારું કલેક્શન જોરદાર હો, એક નંબર, કાંઈ ઘટે જ નહીં.
તો
ઓ ઓ ઓ જાડિયા તો ખરેખર મેં કીધું તું એમ કાનુડો એટલે કાનુડો લાગે કે નહીં?
લાગે ને
તમે કોમેન્ટ કરજો કેમ લાગે બાકી એના જોડી. અત્યારે તો લેંઘામાં અને ટી શર્ટમાં જ પડ્યો રહેતો રહેતો, હવે જોઈએ બાકી ઓરિજિનલ હો ભાઈ, નંગ એટલે નંગ જ આપણા કેશોદનો, હે કે નહીં?
ઉપર ઢેવ થઈ જો કાંઈ નો ઘટે, પેન્ટમાં એવું કાંઈ જો કાંઈ થતું.
સુપર કેમ બાકી મજા આવી ને જાડિયા? કાંઈ ઘટે આમાં? વાહ ભાઈ વાહ, હા યાર. અને હાલ આવજો, આમ જો બતાવું તને બીજું આ બધાનું આ ભાઈનું કલેક્શન જો તો આ ટી શર્ટ જો કેમ હે ટી શર્ટ?
હા જોરદાર ટી શર્ટ હો ભાઈ,
તું ટી શર્ટ એક number, T shirt shirt pant બધું મળી જાય. અને જાડિયા આઠસો થી લઈ અને બે હજાર રૂપિયા સુધીની જોડી અહીં કમ્પ્લીટ થઈ જાય. અને પ્લસ એમાં તને દસ થી વીસ ટકા ડિસ્કાઉન્ટ મળે.
ખરેખર
હા, અને ક્રેડિટ કાર્ડ હોય તો એમાં ઈએમઆઈ એટલે આપણે બોલે તો સરળ ભાષામાં હપ્તા પણ થઈ જાય. જો આપણે વધારે પૈસા ટૂંકમાં વધારે જોડી લેવી હોય અને પૈસા આપણે એમ થાય કે થોડા ઘટે એમ છે તો આ ભાઈ હપ્તા કરી દે ઈએમઆઈ ક્રેડિટ કાર્ડ ઉપર.
વાહ. હે
બાકી હે કે નહીં જોરદાર અહીંયા? અને કેમ બધી જોડી? તો કેશોદ વાસીઓ તમે પહોંચી જાજો મહાદેવ ક્રિએશન, મહાદેવ ક્રિએશનમાં હો, નંદ કિશોર પેટ્રોલ પંપની સામે.
ક્રિએશન.
આ બે જોડી અને એક અહીંયા પહેરી. અને કાર્ડ છે ને, દે કાર્ડ દે મારા વાલા.
હા હા હર્ષુ
હાલો સ્વાઇપ કરી નાખો. કઈ હાલ ભાઈ નાખજો ભાઈ તમારે એને બેગમાં થેલીમાં નાખો, આને લઈને વયો જાઉં.
થેલીમાં નાખો થેલીમાં.
વાહ ભાઈ મજા આવી ગયો ભાઈ અમને, તમારું સિલેક્શન એક નંબર હે ભાઈ. અમારા નંગને જો નાની પહેરી લીધી, મોજે મોજ આવી ગઈ પણ. હા આ જાડિયા જો ખાસ વાત કહેતા તને ભૂલી ગયો હું, કોઈ પણ ગ્રુપ હોય, સંસ્થા હોય, સ્કૂલ હોય, એના ટી શર્ટ છાપવાના હોય ને એ પણ છાપી દે.
હા હું
તો આપણા લોગો વાળા, નામ વાળા પ્રિન્ટેડ કરી આપશે અહીંયા.
હા એ
હા એ પણ એક સારું હે ભાઈનું કામકાજ અહીંયા યાર. એટલે કોઈ ગ્રુપ હોય, હમણાં ગણેશ ઉત્સવ આવે છે, મટકી ફોડ આવે છે, નામ વાળા ટી શર્ટ છાપવા હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી લેવાનો.
હા.
એક કેશોદ વાસીઓ તમે કોન્ટેક્ટ કરી લેજો, નંબર આપેલા છે નીચે જો આ ભાઈના, મહાદેવ ક્રિએશન, પહોંચી જાજો.